યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં એક બલાત્કાર વિથ પોક્સોનો ગુનો દાખલ થયેલો છે. આમાં બનાવમાં ભોગ બનનારની ઉંમર સોળ વર્ષ નવ મહિના છે અને ભોગ બનનાર જે છે બારમા ધોરણમાં ભણતા હતા. ભોગ બનનાર જે સ્કૂલ વાનથી સ્કૂલ આવતા જતા હતા, આ સ્કૂલ વાનના ડ્રાઈવર સૈફ ઇલિયાસભાઈ મેમણ દ્વારા ભોગ બનનારને લલચાવી ફોસલાવી એમના સાથે શારીરિક સંબંધ બાંધેલ હતા અને આ અંગત પલોના વિડીયો પણ બનાવતા હતા. આ દુષ્કર્મના વિડીયોને ઘરવાળાઓએ જોતા એમને ખબર પડેલ અને એમને પોલીસ સ્ટેશન આવીને ફરિયાદ દાખલ કરાવેલ. તો આ બાબતે યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ ચોસઠ દો એમ, કલમ એટી સેવન, કલમ one thirty seven two, I T એક્ટની કલમ છાસઠ ઈ અને પોક્સો એક્ટની કલમ ચાર, છ અને બાર હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આરોપી સૈફ ઇલિયાસભાઈ મેમણની ધરપકડ કરી લેવામાં આવી છે અને આગળની તપાસ ચાલુ છે.
સર, એની જ વેનમાં જતા હતા?
સર કેટલા
આ જે સ્ટુડન્ટ છે એની જ વેનમાં સ્કૂલે આવ આવ જવા?
જી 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 જે આરોપી સૈફ ઇલિયાસભાઈ મેમણ છે એમની સ્કૂલ વેનમાં જ આ બેન, ભોગ બનનાર બેન છે, સ્કૂલ આવતા જતા હતા.
હા. કેટલા સમયથી એમ આવતા? મીન્સ કે કોઈ આમ લાલચ આપી, મતલબ લગ્નની ને એવી કોઈ લાલચ આપી હતી કે કોઈ બીજી લાલચ?
લગ્નની લાલચ આપી હતી, એમના માટે જ બીએનએસની કલમ એટી સેવન લગાવવામાં આવી છે.
બરોબર. અને ખાસ આપે કીધું કે એમના પેરેન્ટ્સે વિડીયો જોયો, તો એ વિડીયો એમની પાસે કેવી રીતે, એટલે દીકરી પાસે પણ હતો વિડીયો આવો બનાવ્યો હતો એ?
દીકરીના ફોનમાં ઇન્સ્ટાગ્રામ અને સ્નેપચેટ મારફતે આરોપી જે છે એમને વિડીયો મોકલેલ હતા અને આ વિડીયો જોતા એમના ઘરવાળાઓને ખબર પડેલ.
હા હા.
સર કેટલા સમયથી એ તેમની સાથે આવ જાવ કરતા હતા?
પ્રથમ દ્રષ્ટિયા જે માહિતી મળી છે એમના અનુસાર ગત બાવીસ ડિસેમ્બરથી એમના સાથે સંબંધ બાંધતા હતા.
અન્ય કોઈ વિદ્યાર્થીની સાથે આવું થયું હોય તો?
નહીં, હજુ અમારા પાસે એક જ ફરિયાદી છે.
સર, ક્યાંય બહાર લઈ ગયેલા કે ગા- વાહનમાં જ એમનો આવી રીતે મિસયુઝ થયો છે?
પ્રથમ દ્રષ્ટિયા જાણવા મળ્યો છે કે બે હોટલ્સના નામ આપ્યા છે, બે હોટલ્સમાં શારીરિક સંબંધ બનાવવા માટે જતા હતા.
હા.
સર, તો આ હોટલ ધારક છે તેના ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવશે?
હમ હમ.
નાની ઉંમરના વ્યક્તિઓને
હોટલના રજિસ્ટર ચેક કરવામાં આવશે, ત્યાં કઈ આઈડી પ્રોવાઈડ કરવામાં આવી છે અને ખોટી આઈડી પ્રોવાઈડ કરવામાં આવેલ હોય તો ફરિયાદી જે છે હોટલમાં ચેક ઇન કરનાર એમના ઉપર કાર્યવાહી કરવામાં આવશે અને નાની ઉંમરના બાળકને અગર ત્યાં પ્રવેશ આપ્યો છે તો હોટલ માલિક ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
હમ. સર, સ્કૂલના સમયગાળા દરમિયાન થયું છે કે અ, બહાર લઈ ગયા એ એ કે બીજા સમયગાળા દરમિયાન?
સન્ડેના દિવસોમાં એમને ઓપ્શનલ ક્લાસીસ હોય છે, તો સન્ડેના દિવસોમાં આ બનાવ બન્યા છે.
હા.
આરોપીઓએ કાંઈ ધમકી આપી હતી દીકરીને?
વિડીયો વાયરલ કરવાની ધમકી આરોપી દ્વારા આપવામાં આવી હતી.